Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો મારી ચેનલ તમે ખૂબ ઝડપથી પહેલાં સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો રાહ શેની જોવી છે? તો ચાલો જોઈ લઈએ આપણે ફટાફટ રેસીપી. સૌપ્રથમ અહીંયા મેં 2 નંગ મૂળા લીધેલા છે. હવે તેને આપણે સ્કીન કાઢીને આવી નાની ખમણીથી આપણે તેને ખમણી લેવાના છે. તમે જોઈ શકો છો, સરસ મજાનું મેં ખમણ તૈયાર કરીને રાખેલું છે. હવે આપણે એક મિક્સિંગ બાઉલ લેવાનું છે. તેમાં આપણે એક વાટકી ઘઉંનો રેગ્યુલર લોટ હોય તે લેવાનો છે. અડધી વાટકી જેટલો ચણાનો લોટ લેવાનો છે અને 4 ચમચી જેટલો ઝીણો રવો આવે છે તે લેવાનો છે અને અડધી વાટકી જેટલો બાજરાનો લોટ લેવાનો છે. બધા લોટને આપણે સરસ રીતે પહેલાં મિક્સ કરી દેશું. તમારી પાસે કોઈ પણ લોટ હોય તે આમાં તમે લઈ શકો છો. આ ખૂબ હેલ્ધી થશે. હવે તેમાં આપણે થોડું થોડું પાણી એડ કરવાનું છે અને સરસ મજાનું બેટર તૈયાર કરવાનું છે. ગાંઠા ન પડે તેનું ખાસ ધ્યાન રાખજો. હા, તમને મારો વિડીયો અને મારી રેસીપી કેવી લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આજની આ કેવી લાગી રેસીપી તે પણ તમે જણાવજો. તમે જોઈ શકો છો, સરસ મજાનું બેટર તૈયાર થઈ ગયું છે. હવે જે ખમણેલો મૂળો હતો તે આપણે તેમાં એડ કરી દેવાનો છે. એક નંગ ઝીણું સમારેલું લીલું મરચું છે તે એડ કરી દઈ. લસણની કળી છે 3થી 4 કળી તે મેં ઝીણી સમારીને રાખેલ તે પણ આપણે એડ કરવાની છે. જો લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. 1 ચમચી આદુનું છીણ એડ કરી દઈ. 1 નંગ ઝીણી સમારેલી ડુંગળી છે તે પણ આપણે એડ કરવાની છે. 2થી 3 ચમચી જેટલી આપણે કોથમીર એડ કરી દઈ. કોથમીર થોડીક આગળ પડતી લેવાની છે. 1 ચમચી જેટલો અજમો આપણે એડ કરવાનો છે, ચણાનો લોટ છે એટલા માટે. સ્વાદ અનુસાર નમક એડ કરવાનું છે. 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર છે તે એડ કરી દઈ. 5 ચમચી જેટલી હળદર એડ કરવાની છે. 5 ચમચી જેટલો ગરમ મસાલો છે તે એડ કરી દઈ. 5 ચમચી જેટલો બ્લેક પેપર છે તે પણ આપણે એડ કરી દઈ અને અડધા લીંબુનો રસ આપણે એડ કરવાનો છે. ઘરના રૂટીન મસાલા જ આપણે એડ કરવાના છે. હવે સરસ રીતે પહેલાં બધું મિક્સ કરી દેવાનું છે. બેટર અત્યારે આપણે થોડું ઘટ જ રાખવાનું છે, પણ જરૂર લાગે તો થોડું પતલું કરવા માટે તેમાં આપણે પાણી એડ કરશું. હવે આ બેટર તૈયાર થઈ ગયું છે. હવે અહીંયા મેં નોનસ્ટિક તવો લીધેલો છે, તેને આપણે તેલથી ગ્રીસ કરી દેવાનો છે.
ખાવાનો સોડા કે ઈનો કોઈ આપણે નાખવાનું નથી, એમનેમ જ આપણે તૈયાર કરવાની છે રેસીપી. હવે 1 ચમચા જેટલું આપણે બેટર લઈને પાથરી દેવાનું છે અને હળવા હાથે આવી રીતના પાથરવાનું છે. જાતે જ તેની રીતે ફેલાઈ જશે. હવે નીચેની સાઈડ આપણે એકદમ સરસ રીતે થવા દેશું. તમે જોઈ શકો છો નીચેની સાઈડ એકદમ ડ્રાય થઈ ગઈ છે અને ઉપર પણ ડ્રાય થઈ ગયું છે. હવે તેને આપણે પલટાવી દેવાનું છે. એકદમ ઇઝીથી નીકળી જશે અને કોઈ બગડવાની ઝંઝટ વગર આ મૂળામાંથી બનતો નવો નાસ્તો તૈયાર થઈ જશે. આને મૂળાના પુડલા પણ કહી શકાય છે અથવા તો મૂળાના ચીલા પણ કહેવામાં આવે છે. તમે જોઈ શકો છો તેનો કલર એકદમ બદલાઈ ગયો છે અને સરસ રીતે શેકાઈ ગયા છે. હવે ગરમા ગરમ મૂળાના પુડલાને આપણે સર્વિંગ પ્લેટમાં જ લેવાના છે. તેને મેં દહીં સાથે સર્વ કરેલા છે. તો છે ને સરસ મજાની રેસીપી. પરોઠા ખાઈને કંટાળી ગયા હોય તો આ રેસીપી તમે જરૂર એકવાર ટ્રાય કરજો અને બધાને ખૂબ જ ભાવશે. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.